કેમ છો ફ્રેન્ડ્સ? Panna Ni Rasoi Gujaratiમાં હું પન્ના તમારું સ્વાગત કરું છું. તો ફ્રેન્ડ્સ, આપણે આજે ચના ટિક્કી ચાટ બનાવીશું, જેની જે ટિક્કી છે એ આપણે વગર ફ્રાય કરે બનાવવાના છીએ. એટલે આ જે ચાટ છે એકદમ હેલ્ધી છે અને એકદમ ચટપટી ચાટ બનીને તૈયાર થશે. તો જે લોકો તળેલી ટિક્કીનું ચાટ બનાવી નથી ખાવા માગતા એના માટે તો આ એકદમ હેલ્ધી છે અને વેઇટ લોસ કરવા માગે છે એના માટે તો આ બેસ્ટ ઓપ્શન છે. હેલ્ધી અને ચટપટું ચાટ બનાવવા માટે સૌથી પહેલાં તો એક કપ આપણે આખી રાત પલાળેલા ચણા લેવાના. એને જે પાણીમાં પલાળ્યા હોય એ પાણી સાથે જ લેવાના અને જરૂર મુજબ થોડું પાણી લેવું હોય તો લઈ શકાય. સ્વાદ પ્રમાણે મીઠું નાખી મીડિયમ સાઇઝના ચાર બટેકા લઈ લઈશું. તો બટેકાને તમે અલગથી પણ બાફી શકો, પરંતુ ચણાની અંદર સરસ બફાઈ જશે એટલે હું જોડે જ લઉં છું. તો બંને વસ્તુ આપણી સાથે તૈયાર થઈ જશે. જ્યાં સુધીમાં ચણા અને બટેકા બફાય છે ત્યાં સુધીમાં આપણે ચાટ માટેની બીજી તૈયારી કરીએ. તો આપણે લીલી ચટણી બનાવી લઈએ પહેલાં તો તો એના માટે લીલા ધાણા લેશું, એકથી દોઢ ઇંચ જેટલું આદુનો ટુકડો લઈ લેવાનો, ચારથી પાંચ જેટલા લીલા મરચાં લેશું. તો તીખું તમને જે પ્રમાણે જોઈતું હોય એ પ્રમાણે તમારે લીલા મરચાં લઈ લેવાના. હવે એક ચમચી દહીં લઈશું અને ત્રણથી ચાર આઈસ ક્યુબ લેવાના. આઈસ ક્યુબ ના હોય તો તમે ઠંડુ પાણી પણ યુઝ કરી શકો. બે ચમચી સેવ લેવાની, તો જે આપણે ચાટમાં વાપરવાના છે એમાંથી જ મેં બે ચમચી સેવ લીધી છે. તો હવે ચાટની જે ચટણી હોય એ થોડી પતલી હોય એટલે આપણે થોડું પાણી નાખી સ્વાદ પ્રમાણે થોડું મીઠું નાખવાનું અને હવે આપણે આને પીસી અને આની એકદમ મસ્ત પેસ્ટ બનાવી અને તૈયાર કરી લેવાની. તો આ ચટણી ખાવામાં બહુ જ મસ્ત લાગે છે ફ્રેન્ડ્સ. તો જરૂરથી તમારે કોઈપણ સ્નેક્સ માટે આવી રીતે બનાવી અને આ ચટણીને તૈયાર કરી શકો તમે. તો તમે જોઈ શકો કે કેટલી સરસ આપણી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો ચટણી બને એટલે ચટણીને કાઢી અને આપણે સાઈડ પર મૂકી દઈએ. ત્યાર પછી ચાટની અંદર વાપરવામાં આવતી મીઠી ચટણી બનાવી લઈએ. તો મીઠી ચટણી માટે મેં રેડીમેડ અહીંયા આમલી અને ખજૂરનું જે પેસ્ટનું પેકેટ આવે એ લીધું છે. તો આજે આનાથી જ આપણે મીઠી ચટણી છે એ તૈયાર કરીશું. તમે આ વાપરી શકો કે આ ના હોય તો ટામેટો કેચઅપ પણ લઈ શકો આની જગ્યાએ. તો પેસ્ટને આપણે બે ચમચી જેટલી કાઢીશું એક બાઉલની અંદર અને બે ત્રણ ચમચી જેટલું પાણી નાખી અને એને ઘોળી લેવાનું. તો આ તમે જોઈ શકો કે આંબલી અને ખજૂરની એકદમ મીઠી ચટણી બનીને તૈયાર છે આપણી. તો આપણે તીખી ચટણી અને મીઠી ચટણી એમ બંને ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે આ જે ચાટ બનાવવાના એને ફ્રાય નથી કરવાના, એટલે એના કોટિંગ માટે આપણે થોડી બ્રેડ જોઈશે. તો હું અહીંયા સાતથી આઠ જેટલી બ્રેડ લઉં છું મિક્સરની અંદર અને એની પણ આપણે પીસી અને બ્રેડ ક્રમ્સ બનાવી લેવાનું. તો ચાલો પછી આપણી તીખી મીઠી ચટણી અને આપણી બ્રેડ ક્રમ્સ બની તૈયાર થઈ ગયું છે. તો આટલી વસ્તુ આપણે તૈયાર કરી ત્યાં સુધીમાં આપણા ચણા અને બટાકા પણ સરસ એવા બફાઈ ગયા છે. તો એને આપણે કાઢીએ. તો ઠંડુ થઈ જાય એટલે એને કાઢી લેવાનું અને બટાકાને છોલી છાલ નીકાળી લેવાની. ત્યાર પછી ચણાની અંદર આ બટાકાને આપણે એડ કરવાના છે અને હવે કરીશું એની અંદર બધા મસાલાઓ. મસાલાઓમાં આપણે એક એક ચમચી લીલું અને લાલ એમ બે કલરના મરચાં લેશું ઝીણા સમારીને.
અને હવે લેશું આપણે એકથી દોઢ જેટલી આપણે ડુંગળી સમારેલી. તો ડુંગળીને મેં આ રીતે ઝીણી ઝીણી ચોપ કરીને લીધી છે. હવે આપણે ટામેટાં લેશું. તો ટામેટાને પણ મેં અંદરથી માવો કાઢી લઈને સમારેલા, તો એ નાખવા ઓપ્શનલ છે. તમને ટામેટાં પસંદ હોય તો નાખી શકો તમે, નહીં તો ટામેટાને સ્કીપ કરી શકો. અને એક લીંબુનો રસ આપણે નાખવાનો છે આની અંદર. તો ચાટ બનવાનો છે, એક ચટપટો ટેસ્ટ જોઈએ એટલે લીંબુ જરૂરથી નાખજો. હવે આપણે સૂકા મસાલાઓમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. એક ચમચી લાલ મરચું પાવડર લેવાનું, એક ચમચી ધાણા જીરું પાવડર લેવાનું, અડધો ચમચી કે પછી એક ચોથાઈ ચમચી ગરમ મસાલો, જે પ્રમાણે તમને પસંદ હોય એ પ્રમાણે, અડધો ચમચી જેટલો હળદર પાવડર, અડધી ચમચી જીરું અને અજમાને આપણે આ રીતે ક્રશ કરીને નાખવાનું, એક ચમચી ચાટ મસાલો, થોડા લીલા સમારેલા ધાણા નાખીશું. અને હવે આપણે જે ગ્રીન પેસ્ટ બનાવેલી ચાટ માટેની એ બે ત્રણ ચમચી જેટલી આની અંદર લઈ લેશું. એનાથી આપણો જે ચાટની ટિક્કી બનશે એ એકદમ ચટપટી બનશે. હવે આપણે જે બ્રેડ ક્રમ્સ બનાવ્યો એ બ્રેડ ક્રમ્સ આની અંદર થોડો થોડો કરી એડ કરતા જવાનું અને આ બધી જ વસ્તુને મિક્સ કરવાની છે. તો તમને જે રીતે ફાવે એ રીતે તમે આને મિક્સ કરી શકો. મને પોટેટો મેશરથી નહોતું ફાવતું તો મેં આ રીતે ગ્લાસથી બધી જ વસ્તુને મિક્સ કરી લીધી છે. તો ફ્રેન્ડ્સ, તમે આ ટિક્કીને ફ્રાય કરીને બનાવવાના હોય તો તમે આની અંદર બ્રેડ ક્રમ્સની જગ્યાએ આરારોટ કે પછી એની અંદર ચોખાનો લોટ પણ વાપરી શકો. પરંતુ આજે આપણે આ ચાટની ટિક્કી બનાવવાના, એને ફ્રાય નથી કરવાના, એટલે આવી રીતે બ્રેડ ક્રમ્સ એને મિક્સ કરી અને ટિક્કી બનાવીશું. તો હવે તમને જેટલી પણ નાના મોટી સાઇઝની ટિક્કી જોઈતી હોય એટલી સાઇઝના લુવા લઈ અને ટિક્કી બનાવવાની શરૂ કરવાની. તો આ રીતે કરી અને ટિક્કી આપણે મીડિયમ સાઇઝની બનાવી તૈયાર કરી લેશું. તો હવે આપણી ટિક્કી છે એ બહારનું લેયર છે એનું ક્રિસ્પી બને એના માટે આપણે ફરીથી આને બ્રેડ ક્રમ્સની ઉપર આ રીતે લગાડી અને આ રીતે દબાવી દેશું. તો આવું કરશો એટલે તમારી જે ટિક્કી બનશે એ બહારનું લેયર એનું એકદમ ક્રિસ્પી બનશે અને અંદરથી ટિક્કી સોફ્ટ બનશે. તો આ રીતે કરી આપણે બધી જ ટિક્કી બનાવી અને તૈયાર કરી લેવાની છે. તો પહેલાં હું ચાર ટિક્કી બનાવી તૈયાર કરીશ અને આપણે એને શેકતા જઈશું. તો જેમ જેમ આપણી ટિક્કી શેકાશે એમ એમ આપણે બાકીની ટિક્કી પણ બનાવતા જઈશું અને શેકી લેશું. તો ટિક્કીને શેકવા માટે એક પેન લેશું, એની અંદર બે ચમચી તેલ લઈ અને આ રીતે કરી આખું પેન તેલવાળું કરી લેવાનું, તો જેથી આપણે વધારે તેલ વાપરવું નહીં પડે. હવે બધી જ ટિક્કીને ગોઠવી દેવાની. તો એકસાથે ચાર ટિક્કી આવે એટલે મેં પહેલાં ચાર ટિક્કી બનાવી અને શેકી લીધી. તો સેમ આ જ પ્રોસેસ કરી અલટ પલટ કરી અને આપણે ટિક્કીને શેકવાની છે. તો જ્યાં સુધી ટિક્કી શેકાઈ અને એકદમ ક્રિસ્પી ના થઈ જાય ત્યાં સુધી એને ધીમા ગેસ પર શેકી લેવાની. તો ટિક્કીની એક બેચને શેકાતા ત્રણથી ચાર મિનિટ જેટલો ટાઈમ લાગશે અને અલટ પલટ કરતા જઈ અને આ ટિક્કી આપણી શેકાઈ ગઈ છે તો આપણે કાઢી લઈએ. તો ફ્રેન્ડ્સ, સેમ રીતથી આપણે બધી જ ટિક્કી બનાવી અને તૈયાર કરી લેવાની. તો આપણે બીજી બેચની પણ ટિક્કી બનાવી તૈયાર કરી લીધી છે.
તો ચાલો હવે આપણે ચાટ બનાવીએ. તો અહીંયા તમને ખબર જ હશે કે ચાટ બનાવવા માટે આપણું મેઇન ઇન્ગ્રીડિયન્ટ હોય એ એક દહીં હોય છે. તો દહીંને આપણે પહેલાંથી નહોતું ફેટીને રાખ્યું, કેમ કે દહીં આપણે ફ્રીજમાંથી લેવાનું હતું ઘરનું બનાવેલું. તો ઠંડુ ઠંડુ દહીં હોય તો ચાટ બહુ જ મસ્ત બને છે. તો ચારથી પાંચ ચમચી જેટલું દહીં લેશું અને દહીંને આપણે બરાબર ફેટી લેવાનું. તો તમે ચાહો તો ઘરમાં બનાવેલું દહીં પણ લઈ શકો અને બજારનું મોડું દહીં પણ લઈ શકો છો. થોડું એવું મીડિયમ ખાટું દહીં હોય તો ચાટનો ટેસ્ટ એકદમ ચટપટો આવશે. તો આ રીતે થોડું દહીંને ફેટી લીધા પછી આપણે દહીંને મીઠું કરવાનું છે, તો એક ચમચી ખાંડ નાખી ફરીથી ફેટી લેશું. ચાટનું દહીં થોડું પતલું આવે તો તમારે થોડું પાણી નાખી પતલું કરવું હોય તો પણ કરી શકાય. તો ચાલો હવે આપણે ચાટ બનાવીએ. તો એક પ્લેટની અંદર ટીકી રાખીશું, ઉપરથી આપણે જે મીઠું દહીં બનાવ્યું એ મીઠું દહીં નાખવાનું, એની ઉપર તીખી ચટણી નાખીશું, મીઠી ચટણી નાખીશું. એમ કરતાં જઈ એકબીજા ઉપર એક એક વસ્તુ મૂકતા જઈ લેયર કરતા જવાનું અને ચાટ આપણે તૈયાર કરી અને આ ચાટને એન્જોય કરીશું. ચાટ બનાવવામાં તમને જે પણ વસ્તુ પસંદ હોય એ તમે લઈ શકો. તેમ છતાં હું તમને જણાવી દઉં કે મેં ઝીણી સમારેલી ડુંગળી લીધી છે, સેવ નાખી, લીલા ધાણા, લીલું મરચું, ફરીથી આપણે દહીં, લીલી ચટણી અને મીઠી ચટણી, ફરીથી સેવ નાખી અને અહીંયા મેં થોડી મસાલા મગફળી પણ લીધી છે અને મસાલા ચણાની જે દાળ આવે એ પણ લીધી છે. તો આ રીતે તમે કોઈપણ પ્રકારની વસ્તુ વાપરી અને આ ચટણી, મતલબ કે આ તમે ચાટ છે એ તમારી પસંદગી મુજબ બનાવી શકો છો. તમે મસાલા મમરા પણ નાખી અને આ ચાટને પ્રિપેર કરી ખાઈ શકો છો. તો અહીંયા આ ચાટની ઉપર મેં કોઈપણ પ્રકારનો સૂકો મસાલો ભભરાવ્યો નથી, પરંતુ તમે ચાહો તો સૂકું મરચું, ચાટ મસાલો અને કાળી મરીનો પાવડર એવું તમે આની ઉપર ભભરાવી અને ખાશો તો વધારે સ્વાદિષ્ટ લાગશે. તો મેં આ ચાટ બાળકો માટે બનાવેલો એટલે એ બધા મસાલાઓ મેં અવોઇડ કર્યા છે. તો આપણો ચાટ બનીને તૈયાર છે. તમારે જેટલો પણ ચાટ ખાવો હોય એ તરત જ બનાવી અને ખાઈ શકાય અને બાકીની જે ટિક્કી છે એને સ્ટોર કરી શકાય બે ત્રણ દિવસ માટે. તો ફ્રેન્ડ્સ, તમને આજની મારી નોન ફ્રાય ટિક્કી અને ટિક્કી ચાટની રેસીપી કેવી લાગી કોમેન્ટ કરી જણાવવાનું ભૂલતા નહીં. અને હા, આજની રેસીપી તમને પસંદ આવી હોય તો તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સ સાથે જરૂર જરૂરથી શેર કરજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ એક નવી રેસીપી સાથે. આવજો.